તમે આવેશમાં આવીને એક વ્યક્તિની આડમાં આહિર સમાજને પણ ઘણું બધું બોલો છો, જેમ કે સ્ટેજ પરથી તમે કલાકારોને અનુલક્ષીને બોલો છો કે વખાણ કર્યા, જોકે મેં તો કોઈ દી આહિર સમાજના વખાણ કર્યા નથી, વગેરે વગેરે. તમારું આ શબ્દ ઝેર નથી તો શું છે? આહિર સમાજના પચાસ પ્રોગ્રામ કર્યા મેં બે બે લાખમાં, એની ઉપર પચીસ હજાર પણ નથી આપ્યા. અમે શું આહિર સમાજને લૂંટી લીધા? ત્યારે આહિર સમાજે એ જાણવું છે કે તમે એક વ્યક્તિ વિશે કહેતા હોય તો આમાં આખા આહિર સમાજને શું કામ બોલો છો? તમે વખાણ કરવાની વાત કરો છો અને કહો છો કે અમે વખાણ કર્યા ત્યારે તમે માથે ચડી ગયા ને, અને સાથે સાથે તમારા કલાકારોને પણ કહો છો કે કોના વખાણ કરવા એ હવે જોજો.
હમ હા,
તો શું એક કલાકાર આવું બોલે તો શું વિચારવું?
તો એના એક વિડીયો મેં જોયો છે, એમાં એમ કહે છે કે હકાભા ગઢવીએ દસ આંગળી કોઈ વ્યક્તિ છે એને ખબર નથી કે ગઢવી શું છે, દસ આંગળીમાં વીંટી પહેરી છે, અમારી દેન છે ભાઈ. અરે ભાઈ, તમારી દેન ક્યાંથી? તમે ખુદ વીંટી નથી પહેરી તો તમે પોતે વીંટી કરાવી લો. તમારા હાથમાં દસ વીંટું, તમારા પાસે વીંટી નથી, તમે મને શું વીંટી આપવાના ભાઈ? આ અમારો સંદેશ છે. આપ સૌ સાથે રહો, આહિર સમાજ, ચારણ સમાજ બધા હળીમળીને રહેજો, કારણ કે પાંચ હજાર વર્ષના સંબંધ એક વ્યક્તિ કે હકાભા હકાભાથી કે ઓલા વ્યક્તિથી તૂટી નથી જતા, એ મને ખબર છે. આકરો જ છે અમારો. મને બોલવાનું તો હું બોલી નાખ્યો અને આ પડઘા જે પડ્યા મને ખબર નથી, પણ સારી કોમેન્ટ કરતા શીખો. તમે કયા સમાજમાં સમાજમાંથી આવો તમને ખબર હોવી જોઈએ. હું ગાડી બોલ્યો તો મને કહી શકો, હું તુકરા તમને બોલ્યો તો મને કહી શકો. આખા સમાજને વારંવાર કહું છું, હું એક વ્યક્તિ વિશે બોલું છું પણ સમાજને હું કહું છું અને આપ સમજાવો એમ આટલું બોલ્યો છું હું. બાકી હવે આનો રિઝલ્ટ તમારે તમારે લેવાનો, તમને એમ લાગતો કે ખોટો છે તો તમે જે જવાબ આપો એ મને આપી શકો છો. હજી ગમે
એટલે તમને એવું લાગ્યું કે આમાં બોલવા જેવું છે, જેથી કરીને ચારણ સમાજ અને આહિર સમાજ આમાંથી કંઈક થોડું ઘણું શીખે, એવો તમારો હેતુ લાગ્યો મને એમ.
પરફેક્ટ એ વો તે મેં કીધું, મને મને એવું હતું કે હું બોલ્યો છું આની ઇજ્જત થાય છે કે એક ચાર સત્ય તો બોલો. આહિર સમાજમાં એટલી તો બુદ્ધિજીવી સમાજ છે, એટલું તો જ્ઞાન હશે આહિર સમાજમાં કે આ એક ઘડી સત્ય બોલ્યો છે, આપણને ઠપકો આપ્યો છે, બરોબર આપ્યો છે. શું કરવા આપ્યો છે? એક વ્યક્તિના હિસાબે ઠપકો આપ્યો છે. હું વારંવાર કહું છું કે આ વ્યક્તિને સમજાવવો જોઈએ તો તમારે કહેવું જોઈએ કે હા, એક વ્યક્તિના હિસાબે આજે અમે બધા સમાજને તકલીફ પડે છે અને તમને હક છે આપું ચાર સમાજને, એટલે હું આ શબ્દો બોલ્યો હતો.
આહિર સમાજના પચાસ પ્રોગ્રામ કર્યા મેં બે બે લાખમાં, એની ઉપર પચીસ હજાર પણ નથી આપ્યા. અમે શું આહિર સમાજને લૂંટી લીધા? ત્યારે આહિર સમાજે એ જાણવું છે કે તમે એક વ્યક્તિ વિશે કહેતા હોય તો આમાં આખા આહિર સમાજને શું કામ બોલો છો? ખાસ કરીને તમારા પ્રોગ્રામ જે આહિર સમાજે કર્યા છે એને લઈને આહિર સમાજે તમારા પ્રોગ્રામ કર્યા એટલે જ તમે આવું બોલો છો કે?
હા, બરોબર તમારી વાત. હું વારંવાર કહું છું, આખા આયર, મેં ક્યાં એક શબ્દ બોલો કે આખા આયર સમાજને એમ કહું કે આખા આયર સમાજને કહું છું, હું ક્યાં બોલ્યો? વારંવાર કહું છું કે હું આખો થ્રો સમાજ માથે કરું છું, પણ હું એક વ્યક્તિને કહું છું, વારંવાર એક વ્યક્તિને કહું છું. અને બે લાખની એવી વાત નથી, તમારી કંઈ સાંભળવામાં ભૂલ થઈ છે. હું એવું બોલું છું કે અમે બે લાખ રૂપિયા લઈશી, બે બે લાખ રૂપિયા અમે લઈશી, પણ જ્યારે આયર સમાજમાં પ્રોગ્રામ હોય ત્યારે પચીસ હજાર એક જ જગ્યાએ મને ખાલી પચાસ હજાર રૂપિયા આપ્યા હતા વિજય મામાએ. બાકી પચીસ હજાર રૂપિયા, ત્રીસ હજાર રૂપિયા મને જે આપે લઈ લો. શું કરવા? સંબંધ એવા છે, મામા ભણતના સંબંધના ખાતર હું જાતો હતો. અને પછી આ વ્યક્તિ એમ કહે કે ગઢવી સમાજના કલાકાર તમને લૂંટી લેશે, તો દુઃખ તો થાય જ તે. મને તમે કહો, મને કોને પાંચ લાખ રૂપિયા આપ્યા, કોને મને બે લાખ, કોને દોઢ લાખ, કોને મને સાઠ હજાર રૂપિયા આપ્યા છે, મને તમે કહો યાર. મેં તમારા સમાજના પ્રોગ્રામ કર્યા છે, કોઈ દી પૈસો માગ્યો તો મને કહો કે આટલા લઈશ નહીં, નકર નહીં આવું તો મને તમે કહો ક્યાં મેં માગ્યા છે પૈસા કોઈ દિવસ? તો તમે એમ કહો તમે લૂંટી લો છો, બિલકુલ ખોટી વાત છે, કોઈ લૂંટતા નથી એમ.
તમે વખાણ કરવાની વાત કરો છો અને કહો છો કે અમે વખાણ કર્યા ત્યારે તમે માથે ચડી ગયા ને, અને સાથે સાથે તમારા કલાકારોને પણ કહો છો કે કોના વખાણ કરવા એ હવે જોજો, તો શું એક કલાકાર આવું બોલે તો શું વિચારવું?
છે જવાબ મારી પાસે. રાઈટ. હું એમ કહેવા માંગતો હતો કે ચડી ગયા એવો શબ્દ હું નથી બોલ્યો. એમ એમ કીધું કે આટલા વખાણ જ્યારે ગઢવીએ કર્યા સમાજના, ત્યારે અમારે આ એક વ્યક્તિનું સાંભળવું પડ્યું ને, એક વ્યક્તિનું. મેં બધાના બધાની વાત નથી કરી, બધાની વાત નથી કરી, એક વ્યક્તિ કીધું એમાં એક વ્યક્તિનું મારે એમાં સાંભળવું પડ્યું ને. બીજું શું? ફરી વાર પ્રશ્ન દોહરાવો મને પાછું, ત્રીજી પ્રશ્ન.
તમે વખાણ કરવાની વાત કરો છો અને કહો છો કે અમે વખાણ કર્યા ત્યારે તમે માથે ચડી ગયા ને, અને સાથે સાથે તમારા કલાકારોને પણ કહો છો કે કોના વખાણ કરવા એ હવે જોજો, તો શું એક કલાકાર આવું બોલે તો શું વિચારવું?
હમ હા, એ વિચારવું પડે. એનું કારણ એ છે કે મેં એમ કલાકારને કીધું છું કે હવે તમે વિચારીને બોલજો, કોઈ એક વ્યક્તિ વિશે ત્યારે તમે વખાણ કરવા માંડો છો ત્યારે તમારે ધ્યાન રાખવાનું કે એનો આગળનો ભૂતકાળ શું છે, એ વ્યક્તિ સમાજમાં શું સારા કાર્ય કર્યા છે. તમને કોઈ પચાસ હજાર રૂપિયા કે બે લાખ રૂપિયા આપે, તમે એના વખાણ ન કરશો એમ. તમે એનું જોવો એમ. એક તમે ઇતિહાસના વખાણ કરો તમે ના નથી પાડતો, પણ જ્યારે એક વ્યક્તિની વાત આવે ત્યારે તમે એનું આખું બ્રેકગ્રાઉન્ડ જોવો. તમે કોઈ પણ વ્યક્તિને ભગવાન તમે ન બનાવી દેશો. કહેવાનો મારો મતલબ એ છે, એક વ્યક્તિના વખાણ કરવા યોગ્ય છે નહીં. એટલે કલાકારને મેં કીધું કે હવે વિચારીને તમે બોલજો, કોઈ એક વ્યક્તિ વિશે તમે એવું ના બોલતા કે આ માણસ સારો છે.
બરાબર.
એનો એનો કોકને પૂછજો બીજા પાંચ માણસને કે આનું બ્રેકગ્રાઉન્ડ શું છે, આનો ભૂતકાળ કોણ છે, શું છે, ને કે લૂંટફાટ આગળમાં કંઈ કરી છે ને કોઈનું ખરાબ કર્યું છે, સમાજને કંઈ નુકસાનકારક વ્યક્તિ છે કે નહીં. ખાલી બે લાખ રૂપિયા આપે એટલે તમારે એક વ્યક્તિના વખાણ કરી લેવાના નહીં કરવાના, હું ના પાડું છું. અને કરવા હોય તો તમારી ઈચ્છા છે, પણ મારો જે ઈચ્છા હતી ચાણ તરીકે મેં તમને કહી દીધી કલાકારોને.
મારે પણ તમને પૂછવું છે કે તમે સાવ ખાલી ખાલી વખાણ કરો છો. આહિર સમાજનો ઇતિહાસ છે તો તમે બોલો છો અને એના પણ તમે પૈસા લો છો. આમ જોવા જઈએ તો તમારી રોજીરોટી છે. રોજીરોટી વિશે આવું બોલો એ કેટલું યોગ્ય ગણાય?
ઇતિહાસ શું કરવા બોલીશી? તમારો બહુ મસ્ત જવાબ છે. આનો પ્રશ્ન મારી પાસે પરફેક્ટ છે કે તમે ઇતિહાસ છે સમાજનો તો તમે બોલો છો તો બરોબર છે. ઇતિહાસ છે તો ઇતિહાસ છે બોલ્યા ત્યારે ને દેવાય બોદરની વાત થઈ એમાં કે એના દીકરા ઉગાએ ઉગાને પોતાના દીકરાને મોતના મોઢામાં નાખી દીધો દેવાય બોદરે, ધર્મ માટે થઈને, એક નવઘણને બચાવવા માટે થઈને આવા ઇતિહાસ કીધા. ત્યારે એ વ્યક્તિ એમણે એમ કીધું કે દેવાય બોદર દેવાય બોદરને તમે કપી નાખો ગઢવી હોય એટલે તમે શું સમજો છો ભાઈ? તમે અમારી માથે આરોપ નાખો. ઇતિહાસ કીધા ત્યારે એ વ્યક્તિ એમને બોલ્યો કે દેવાયત બોદરના મૃત્યુની પાછળનું કારણ અમે છીએ, દેવાયત બોદરના મૃત્યુનું પાછળનું કારણ અમે છીએ. આવું બોલે છે લાઈવમાં, મેં સાંભળ્યું છે કે આ ગઢવી નોખા પાડી દેશે, ગઢવીને બે રૂપિયા આપીને કાઢી મૂકવો એવી હાલતું ફાલતું કોમ તો અમે છીએ નહીં ભાઈ. તો બે રૂપિયા આપીને કાઢીને અમે મૂકો એમ સત્ય થોડુંક તો સ્વીકારો, થોડુંક તો બુદ્ધિનો વિષય છે, આ થોડુંક તો સત્ય સ્વીકારો કે ચારણ બોલી રહ્યો છે એમ એમ તો હવારમાં હાથ વાગે વિડીયો બને છે ને વિચાર્યું નહીં હોય કોઈ હકાભા ગઢવીએ. તમે મારું આટલું સત્ય ન સ્વીકારી શકો? એટલી વાત થઈ. બે રૂપિયા આપીને ગઢવીને કાઢી મૂકો, દેવાયત બોદરના દીકરાના ખૂનના આરોપ તમે અમારા ગઢવી માથે લગાડો, એ તો યોગ્ય નથી ભાઈ. હું આ જવાબ દેવા બેઠો છું કારણ કે ઘણા ટાઈમથી ફોન આવે છે, ધમકીઓ આવે છે, આમ છે તેમ છે, મારી નાખું તોડી નાખું, આ બધા ફોન આવ્યા લાગે છે મને. હું કોઈ ધ્યાન નથી આપતો, મને ખબર છે કે મરી જવું છે તો મરી જવું છે, આમાં શું મોટી વાત છે ભાઈ? ગમે ત્યારે ઠોકી દેવાનું, વાર્તા પૂરી થઈ ગઈ. પણ તમે વારંવાર મને કોમેન્ટ કરો છો, તમે આમ છો, તમે તેમ છો, તમે ગાડું બોલો છો. શું કરવા ગાડું બોલું જી? અમે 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 ગાડું બોલ્યા છીએ? હવે એવી એવી કોમેન્ટ આવે. એક વિડીયો મેં જોયો છે, એમાં એમ કહે છે કે હકાભા ગઢવીએ દસ આંગળી કોઈ વ્યક્તિ છે એને ખબર નથી કે ગઢવી શું છે, દસ આંગળીમાં વીટી પહેરી અમારી દેન છે ભાઈ. અરે ભાઈ, તમારી દેન ક્યાંથી? તમે ખુદ વીંટી નથી પહેરી તો તમે પોતે વીંટી કરાવી લો. તમારા હાથમાં દસ વીંટું, તમારા પાસે વીંટી નથી, તમે મને શું વીંટી આપવાના ભાઈ? અને આ તો મારી ભગવતી મોગલની કૃપા છે સાહેબ, મારી માથે માથે જે કળા આપી છે એના હિસાબે હું મહેનત કરી કરીને અહીંયા સુધી પહોંચ્યો છું. મને બીજો સમાજ કોણ વીંટું આપી ગયું? મને કોઈ એક સમાજની કોઈ પણ સમાજવાળો મને એમ કે અમે તમને વીંટું આપી જાય કહો, કદાચ ચાર સમાજે મને વીંટી આપેલી છે, ભીખુભાઈ ગઢવી આ મારે હાથમાં પહેરી છે, તો મારો ભાઈ હતો એને વીંટી આપી છે મને. બીજા સમાજમાંથી મને કોને વીંટી આપી છે? શું કરવા આવું કહે? નહીં, હજી મને પરફેક્ટ સાંભળજો. આ જે વ્યક્તિ બોલે છે કે અમારી દેન છે, નહીં, હું કોઈનો મોહતાજ નથી Hakabha Gadhvi. હું મારી ભગવતી મોગલને હારે હારે લઈને ફરું છું. મને આપવાવાળી મારી ભગવતી મોગલ છે. એટલે કોઈએ મને વીંટી નથી આપી, કોઈએ મને પૈસા નથી આપ્યા. મેં ક્યાંય પૈસા લાખો રૂપિયા કોઈને નથી લીધા સમાજમાંથી. આ જે વ્યક્તિ બોલે છે એને કહું છું કે તમારા સમાજમાં મેં કોઈ લાખો રૂપિયા મને કોઈ વીંટી નથી આપી. ખાસ આની નોંધ કરજો. એટલે વિડીયો બનાવવા બનાવતા પહેલા વિચારો. તુકારા હુકારા તમે જે બોલવા માંડો છો, અમે તુકારા દીધા છે વિડીયામાં? એક શબ્દ આયર સમાજને ખરાબ બોલ્યો છું? એક શબ્દ આયરને એક પણ ગાય બોલ્યો છું? તમે કેવી પણ તુકારા ઉકારા કરી શકો એમ?
ટૂંકમાં તમારી કમાણીની આવક છે અને એ આવકમાંથી આપણે જે શોખ હોય એ બનાવીએ છીએ, બરોબર.
અરે રાતના ઉજાગરા છે, અમારા ખાતા નથી, પિતા નથી, ઘણા બધા રોગ કરી ગયા છે અમારા જીવનમાં. મારા પરિવારને ટાઈમ નથી આપી શકતો, મારા બાળકો મને ઝંખે છે. આવી મહેનતથી મારી આગળ આવ્યો છું. તમે શું વીટ્યું આપતા ભાઈ અમને? તમે અમને આપો વીટ્યું, એવી વાત નહીં કરવાની. વ્યક્તિ તમે આ વ્યક્તિ ખાલી વ્યક્તિને કહું છું, વીટ્યું આપી, હા દસે દસ વીટ્યું તમારી છે. પેલા એ ભાઈને કહું છું હું તુકારો એટલે તમે એટલા માટે કહું, તુકારો મારા લોહીમાં નથી, એના લોહીમાં હતો, એને તુકારો દઈ દીધો મને, તું તું કરી નાખ્યું, જે શબ્દ બોલે બોલી નાખ્યું, પણ મારા લોહીમાં નથી, હું ચારણ છું, હું સારા શબ્દ વાપરીશ.
તમે એવું કહો છો કે આ બનાવ પછી આહિર સમાજની એક પણ વ્યક્તિનો વિડીયો નથી આવ્યો, તો મારે એટલું કહેવું છે કે માયાભાઈ આહિરનો વિડીયો તરત જ વિનમ્ર ભાષામાં આવી ગયો હતો અને માયાભાઈએ આહિર સમાજ વતી માફી પણ માગી લીધી હતી. આ વિડીયો મેં મારી ચેનલ આહિર દર્પણમાં પણ અપલોડ કરી દીધો હતો. આ બાબત તમે શું કહેશો?
વિડીયો તો ઘણા આવ્યા છે, પણ મોડા આવ્યા છે. હું બોલ્યો પહેલાં નહોતા આવ્યા વિડીયો, મને ખબર છે, પહેલાં હું બોલ્યો છું, મને યાદ છે, પછી વિડીયો આવ્યા છે. એટલા માટે તો મેં વિડીયો મૂક્યો હતો કે ભાઈ કોઈ તો પ્રતિક્રિયા આપો આમાં, કોઈક તો સપોર્ટ કરો ચારણોને. આવો મોટો ડાયરો છે, આવો મોટો સમાજ છે, એકાદો ઊભો થાય કોઈ અને કોઈ ચારણને સપોર્ટ કરે કે ભાઈ ચારણ સત્ય બોલ્યો છે અને ચારણ વિશે આ ખોટું બોલાવ્યું છે, ઓલા વ્યક્તિને આટલા બધા થઈ અને એને કહો કે ભાઈ આ મોહનભાઈ મને ક્ષમા માગે, મારો મુદ્દો આ હતો, એટલા માટે મેં વિડીયો બનાવ્યો હતો અને કોઈ વિડીયો નથી આવ્યો. હકાભા બોલ્યા પછી બધા વિડીયો આવ્યા છે.
હા, એટલે હું તમને એ જ કહેવા માગું છું કે તમારી તમે જે પ્રતિક્રિયા આપી એના જે કાંઈ તમારા વિશે બોલ્યા છે એ વિડીયોમાં ગીગાભાઈ ભમર નામની વ્યક્તિ, એ બાબતને લઈને માયાભાઈએ ટૂંકમાં માફી માગવાનો તમારો વિડીયો પ્રસિદ્ધ કર્યો હતો, એ બાબત હું કહું છું.
હા હા, એમને માફી માગી છે. હું તો કહું છું કોઈ આયરને માફી ન માગવી જોઈએ. આમાં કોઈ આયરનો વાંક જ નથી, વાંક એક વ્યક્તિનો છે. એટલે વારંવાર એક વ્યક્તિને બોલું છું અને સમાજને મેં ઠપકો આપ્યો છે એટલા માટે કીધું આખો સમાજ બેઠા છો અહીંયા, તો ચાર પાંચ હજાર માણસ હતા, એટલે હું કે ગાંડો છું ને બોલ નાખ્યું છે મેં સીધું તે ચાર પાંચ હજાર માણસ તેમાંથી કોઈ નથી કીધું, એ સમાજનો કહેવાય શું કહેવાય? ચાર પાંચ હજાર માણસ સમાજનો કહેવાય? બે વ્યક્તિ બેઠા તો બરોબર છે, ચાર પાંચ હજાર માણસો અહીંયા બેઠા છે, એમાંથી કોઈ બોલ્યું નથી, તો આખા સમાજને મારે કહેવું તો પડે કે આને સમજાવો તો ખરા, આટલું મેં બોલ્યું, મેં શું ખોટું કર્યું છે? કૃષ્ણ ભગવાનને સાક્ષી રાખીને હું બધા સામે મને કોમેન્ટ કરજો, આખા સમાજને કહું છું કે હું ક્યાં ખોટું બોલ્યો છું, મને એ કહેજો તમે.
તમે આવેશમાં આવીને એક વ્યક્તિની આડમાં આહિર સમાજને પણ ઘણું બધું બોલો છો, જેમ કે સ્ટેજ પરથી તમે કલાકારોને અનુલક્ષીને બોલો છો કે વખાણ કર્યા, જોકે મેં તો કોઈ દી આહિર સમાજના વખાણ કર્યા નથી, વગેરે વગેરે. તમારું આ શબ્દ ઝેર નથી તો શું છે?
ઝેર નથી, સત્ય છે, અને સત્ય હંમેશા ઝેર બની જાય છે. બિલકુલ ઝેર નથી. આ મેં વખાણ નથી કર્યા તો કોઈ સંબંધ વખાણ નથી કર્યા ભાઈ, કેમ કે મને ખબર છે, મને ઘણી વાર થાય છે કે આ એક વ્યક્તિએ મારું બહુ રાખ્યું છે, હું સ્ટેજમાંથી આવું ત્યારે એમ થાય કે હું કેટલા વખાણ કરી નાખું, જેવો સ્ટેજમાંથી ચડ્યો મારી મા ભગવતી મને ના પાડતી એવું લાગે છે કે ચારણનો દીકરો હોય તો હવે ના બોલતો એક શબ્દ, કારણ કે આનું પરિણામ, આનો ભૂતકાળ શું તને ખબર નથી અને હવે વર્તમાનમાં શું બનાવવાનું તને ખબર છે નહીં, એટલે કોઈથી કોઈ વખાણ ના કરતો. હું નથી કરતો વખાણ. હું બોલું છું કે ધારો કે ભાઈ તમે કાનાભાઈ આહિર છો, તમે મારા ડાયરામાં આવ્યા તો મારા મિત્ર છો, તો એટલું કહું કાનાભાઈ આહિર મારા મિત્ર છે, બહુ સારા વ્યક્તિ છે, ધર્મના કામમાં આગળ હોય છે. પછી આટલા જ મારા વખાણ હોય છે, એથી વખાણ નથી હોતા. વખાણ તો ભગવાનના કરાય, વખાણ માના કરાય, જગદંબાના કરાય, વખાણ વ્યક્તિના ન કરાય સાહેબ. વ્યક્તિના વખાણ કરો ત્યારે તમારે સાંભળવું પડશે. એક વ્યક્તિના વખાણ કરશો ત્યારે તમારી માથે આવી પડશે આ બધું. આ મારો સંદેશ છે. આપ સૌ સાથે રહો. આહિર સમાજ, ચારણ સમાજ બધા હળીમળીને રહેજો, કારણ કે પાંચ હજાર વર્ષના સંબંધ એક વ્યક્તિ કે હકાભા હકાભાથી કે પેલા વ્યક્તિથી તૂટી નથી જતા, એ મને ખબર છે. આકરો જ છે અમારો. મને બોલવાનું તો હું બોલી નાખ્યો અને આ પડઘા જે પડ્યા મને ખબર નથી, પણ સારી કોમેન્ટ કરતા શીખો. તમે કયા સમાજમાં સમાજમાંથી આવો તમને ખબર હોવી જોઈએ. હું ગાડી બોલ્યો તો મને કહી શકો, હું તુકરા તમને બોલ્યો તો મને કહી શકો. આખા સમાજને વારંવાર કહું છું, હું એક વ્યક્તિ વિશે બોલું છું પણ સમાજને હું કહું છું અને આપ સમજાવો એમ આટલું બોલ્યો છું હું. બાકી હવે આનું રિઝલ્ટ તમારે તમારે લેવાનું, તમને એમ લાગતું કે ખોટો છે તો તમે જે જવાબ આપો એ મને આપી શકો છો.